D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈની ઉમા સોસાયટીના કોમન પ્લોટમાં રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે યોજાયેલી પોથી યાત્રામાં બસો જેટલા બાઇક ચાલકો જોડાયા હતા. ડભોઈની ઉમા સોસાયટીના કોમન પ્લોટમાં રામકથાનું આયોજન. ડભોઈ ગાયત્રી મંદિરમાં ભગવતી પ્રજ્ઞા ભવનના બાવીસમા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે જાણીતા ડભોઈના પ્રજ્ઞાપુત્રી રશ્મિકાબેન પટેલના મધુર કંઠે શ્રી રામકથાનું આયોજન કરવામાં આવ્યું. આ રામકથા તારીખ સોળથી બાવીસ ફેબ્રુઆરીના રોજ બપોરે એકથી પાંચ દરમિયાન ઉમા સોસાયટીના કોમન પ્લોટ ખાતે યોજવામાં આવશે. રવિવારે ભક્ત જયેશભાઈ કિશનભાઈના નિવાસસ્થાનેથી ભવ્ય શોભાયાત્રા નીકળી ડભોઈના રાજમાર્ગો પર ફરીને બાઇક રેલી નીકળી કથા મંડપ સુધી પહોંચી હતી. શ્રી રામકથા પ્રજ્ઞાપુત્રી રશ્મિકાબેન પટેલ કથાનું રસપાન કરાવશે.
માં ભગવતીની વિશ્રામ પ્રભુ રામના દરબારમાં આપણે અને એ સાથે ગાયત્રી મહામંત્ર દ્વારા મહાકુંભની આ દિવ્ય વિશ્રામને અંતરથી માણીશું, ભાવ કરીશું કે આજ ઓમ નમઃ પાર્વતી પતયે.
અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના પ્રણેતા પ્રવર્તક એવા પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીની પરમ કૃપાથી મા ભગવતી પ્રજ્ઞા ભવન અને શ્રીરામ શ્રદ્ધા ભવનના બાવીસમા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે દર્ભાવતી નગરીના દિવ્ય પ્રાંગણમાં શ્રીરામ કથાનું ભવ્ય આયોજન થયેલ છે. આ કથાનું રસપાન પ્રજ્ઞાપુત્રી રશ્મિકાબેન પટેલના સ્વમુખેથી કરાવવામાં આવશે. કથાનું સ્થળ ઉમા સોસાયટીના કોમન પ્લોટમાં છે. કથાનો સમય બપોરે એકથી પાંચ કલાક છે. આ કથા તારીખ સોળ ફેબ્રુઆરીથી બાવીસ ફેબ્રુઆરી સુધી સંપન્ન થશે. આ કથાની પૂર્ણાહુતિ ત્રેવીસ ફેબ્રુઆરીના રોજ સવારે આઠથી અગિયાર કલાકે એકાવન કુંડી ગાયત્રી મહાયજ્ઞ દ્વારા આ કથાની પૂર્ણાહુતિ થશે. થઈ.